આવો વિડીયો તમે ક્યારેય નહીં જોયો ને મારી ગેરંટી છે. તો જાઓ, જઈને આખો વિડીયો જોવો અને મોજ કરો.
તો હાય ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય અંબે, જય શ્રી કૃષ્ણ. ફરીથી એક મસ્ત મજાના વિડીયોમાં તમારું સ્વાગત છે. હું જઈ રહી છું ફ્લાવર શો જોવા માટે. જવાનો પ્લાન હતો, થોડો વહેલા પણ થઈ ગયું છે, બહુ જ લેટ. સાંજના વાગી ગયા છે સાત, હજુ અમે નીકળ્યા નથી, નીકળતા હજુ અડધો કલાક થશે. ભાઈ, ત્યાં કેટલા વાગ્યા સુધી ચાલુ હોય છે, શું હોય છે ખબર નથી, પણ મેં કીધું ફ્લાવર શો તમને નથી બતાવ્યો અમદાવાદનો, તો તમને બતાવી દઉં આજે. તો આપણે જઈએ છીએ ફ્લાવર શોમાં. વિડીયો એન્ડ સુધી જોજો, મજા આવવાની છે ગાઈઝ, મોજે મોજ કરવાની છે. કેવા કેવા નવા નવા શું શું ફ્લાવરો આવ્યા છે બધા તમને બતાવીશ ડિટેલમાં. ચલો, આપણે તૈયાર થઈ ગયા છીએ. જો પેન્ટને પહેરીને બસ સોક્સ પહેરવા છે, શૂઝ પહેરવા છે. ચલો, let's go.
Guys, flower શોની ટિકિટ છે સોમથી શુક્ર એંસી રૂપિયા અને સેટરડે સન્ડેના સો રૂપિયા. બોસ, અંદર એન્ટર થતાં જેવું લાગશે કે તમે બીજી કોઈ દુનિયામાં પહોંચી ગયા છો, અમદાવાદમાં નથી. અને ગાઈસ, હજુ આ તો ફ્લાવર શો નથી, આ તો અમદાવાદ જે ગ્લો ગાર્ડન છે ને, તમે ગયા હોય કે ના ગયા હોય ખબર નથી, રિવરફ્રન્ટ પર આવેલું છે ગ્લો ગાર્ડન. આ એનો નજારો છે ગાઈસ. બોસ, આ તો સુપર્બ છે, પણ એનાથી બી સુપર ફ્લાવર શો છે ગાઈસ. ફ્લાવર શો જોશો ને તો તમને એવું લાગશે ઓ my God, મારી પાસે કોઈ વર્ડ્સ નથી ગાઈસ કહેવા માટે. વિડીયો એન્ડ સુધી જોજો બોસ, નહીં તો જો તમે ફ્લાવર શો જોવા ના ગયા હોય ને આ વિડીયો બી નહીં જુઓ, તમે આખી દુનિયામાં બહુ જ બધું મિસ કરી દીધું ને એવું લાગશે તમને. અહીંયા બી તમે નજારો જુઓ ગાઈસ, પબ્લિક હતી, સન્ડે હતો એટલે, પણ ગાઈસ બધાને જોવું હોય, બધા આવે તો આપણે આપણે જોવું હોય તો આપણે જવું જ પડે. એવું પબ્લિક પબ્લિક કરીને કે એવું બી નથી કે ધક્કામુક્કી થાય છે એવું. કોઈ ટિકિટની બી લાઈન નથી, ટિકિટ તમે ઓનલાઈન બી લઈ શકો છો. અહીંયા જુઓ ખાલી વ્યૂ, એનો નજારો, તમારે ફોટોશૂટ વગેરે કરવું હોય બોસ, ઓ my goodness. ઘણા બધા લોકો એવા છે જે અમદાવાદમાં રહેવા છતાં બી નથી જઈ રહ્યા. ગઈ જો એ ગ્લો ગાર્ડનનું પતી ગયું છે. હવે જે રિવરફ્રન્ટ ફ્લાવર પાર્ક છે એનાથી જમણી સાઈડ આવેલું છે આપણું આ ફ્લાવર શો. ગાઈઝ, અહીંયાથી જોઈને તમને આઈડિયા આવતો હશે કે બોસ શું બનાવ્યું છે, એમ બધું ફ્લાવરનું બનાવ્યું છે અને એટલી યુનિક વસ્તુ બનાવી છે ગાઈઝ. આ જો નાના છોકરાઓ માટે આવું મૂકેલું છે અને આ બોલ ગાઈઝ શું લાગી રહ્યા હતા બોસ, તમને વિડીયોમાં જોઈને જ ખબર પડતી હશે કે આ બોલ એટલે બાકી સુપરથી પણ ઉપર છે. ને આ તો સ્ટાર્ટિંગ છે ગાઈઝ ફ્લાવર શોનું. હજુ હજુ અંદર જતાં જતાં તમને એવી બધી વસ્તુ જોવા મળવાની છે જે તમે ક્યારેય નહીં જુએ ને એમાં ફ્લાવરમાં તો ક્યારેય નહીં. આ ફ્લાવરમાં બી કેટલી બધી વેરાયટી છે, આ બધા પડ્યા છે, બધા ઓરિજિનલ ફ્લાવર છે ગાઈઝ. આ જો કેટલું બધું સરસ સરસ બનાવ્યું છે, આખી થીમ પ્રમાણે બહુ જ બધું એટલું સુપર સુપર બનાવ્યું છે ને કે એને જોઈને આપણને એવું થાય કે ગાઈઝ આ કેટલી મહેનત કરી છે. તો આપણે મહેનતની એ લોકોને દાદ આપવી જોઈએ ગાઈઝ. સાચે હું દિલથી કહું છું, કેટલું સુપર બનાવ્યું છે એની કોઈ વાત નહીં. ને એટલા બધા કલ્ચર, આપણા ફેસ્ટિવલ એટલું બધું કવર કરીને એટલું બધું સારું ને છોકરાઓને બી શીખવા માટે બહુ જ સારું છે કે છોકરાઓ છે ને આમ તમે બુકમાંથી સ્ટોરીમાંથી કહેવા જાઓ ને તો બચ્ચા ક્યારેય જલ્દી ના શીખે, પણ આવી રીતે જોવે ને મેં ઘણી બધી મમ્મીઓને જોઈ હતી ત્યાં આગળ બચ્ચાઓને એમના છે ને બધું બતાવી બતાવીને સમજાવતી હોય કે ભાઈ આનું આમ છે, આ આમ છે, આપણો આ ફેસ્ટિવલ હતો, આવી રીતે સેલિબ્રેટ કરતા હતા, એને આવી રીતે પ્રેઝન્ટ કર્યો છે. આપણા ગોડ છે, જો આ સરદાર પટેલનું આખું જ બનાવ્યું છે ને ગાઈઝ, એટલું સુપર્બ લાગતું હતું ને બોસ, કેટલી મહેનત કરી છે. આમ તમે જુઓ, એક એક ડિટેલિંગ વાઇઝ તમે વર્ક જોશો. આ જો ઓપરેશન સિંદૂર, છોકરાઓને આવી રીતે પ્લેનનું ને એવી રીતે પ્રોપર ડિટેલમાં સમજાવવાની બોસ એટલી મજા આવે ને આપણા છોકરાઓ માટે ને આપણા ફ્યુચરમાં ગાઈઝ આપણી પાછળની પેઢીને સમજણ પડે કે આવું બધું બી આટલું બધું આપણી સાથે થઈ રહ્યું હતું અને છે. આ જુઓ ગોડ ભોળાનાથ દાદા આપણા, ઓમ નમઃ શિવાય. આ જો આખું શું કહેવાય એનું નામ ભૂલી ગઈ ગાઈઝ હું. ગાઈઝ બધું અલગ અલગ રીતે જે બનાવ્યું છે ને એમાં તમે ગેટ જે આપ્યા છે ને એની અંદર એન્ટર થાવ ત્યાં જ બધું ડિટેલમાં લખેલું મૂક્યું હતું કે આ અહીંયા આ આટલું આટલું વસ્તુ છે, જેથી આપણે પણ આપણા બાળકોને શીખવાડવા બતાવવા માટે. જો આ શાશ્વત ભારત છે ને તો શાશ્વત ભારતની અંદર એન્ટર થાવ ને ત્યાં જ ડિટેલમાં બધું લખ્યું. આ જુઓ ગાઈઝ, આ કેટલી મહેનતથી બનાવ્યું છે બોસ. લુક વાઇઝ બી ગાઈઝ એક નંબર લાગી રહ્યું હતું. આ જો તબલા ઓરિજિનલ ફ્લાવરથી આવી રીતે બનાવવું, મેનેજ કરવું. આ જો આ બધા આપણા જ ફેસ્ટિવલને બી રિપ્રેઝન્ટ કરે છે ગાઈઝ, અને એટલી સુપર્બ રીતે કરે છે. તમે એનો મતલબ કલર કોમ્બિનેશન બી જુઓ ને તો ખબર પડશે ગાઈઝ. આ જો આપણા તે ફેસ્ટિવલને રિપ્રેઝન્ટ કરે છે. આ હોળી છે ગાઈઝ, કલર મૂક્યા છે, પિચકારી છે, તો કેટલું સુપર્બ લાગી રહ્યું છે એમ જુઓ. આટલી બધી મહેનત કરવી બોસ ક્યાંય પોસિબલ નથી. મેં આવો ફ્લાવર શો આજ સુધી ક્યાંય નથી જોયા. જો દિવાળી રિપ્રેઝન્ટ કરે છે, ફટાકડા મૂકેલા છે, કોઠી બનાવી છે, ફૂલઝરી બનાવી છે, બધું જ બનાવ્યું છે અને એટલી મજા આવે છે. હવે આગળ જતાં આપણને જોવા મળી ગયો ઉત્તરાયણ, જે હમણાં જ આપણા અમદાવાદમાં ગયો અને અમદાવાદીઓનો ફેવરેટ તહેવાર છે ઉત્તરાયણ. કંઈ જુઓ તો ખરા ડિટેલ વાઇઝ કેટલું સરસ કામ કર્યું છે. જો અહીંયા આટલી મોટી મોટી ફિરકી મૂકી છે, માણસ બનાવે છે જે હાથમાં ફિરકી લઈને એક માણસ ઉપર પતંગ ચગાવી રહ્યો છે, આ પેલા ફિરકી પકડતા હોય એવી રીતે ઊભા છે. તો બહુ સુપર્બ રીતે મસ્ત મસ્ત. અને હવે આવ્યા છે ભારતના ઉત્સવો. જો ભારત એક ગાથા ગઈ, સાચી વાત છે. આ જો કેટલું કેટલું મસ્ત લાગી રહ્યું છે ને આ flower, oh my goodness guys, એટલું મસ્ત રીતે બનાવ્યું છે, એટલું સુપર્બ રીતે બનાવ્યું છે. અને ગાઈઝ હજુ બાવીસ તારીખ સુધી છે ફ્લાવર શો. તમે લોકો આજે વીડિયો જોતા હોય મારો તો આજે ને આજે જઈ આવો.
કાલમાં તમારી પાસે ટાઈમ હોય તો કાલમાં જઈ આવો. પણ ગાઈઝ, તમે ફ્લાવર શો જોવા નથી ગયા ને તો તમે બહુ જ બધું મિસ કરી રહ્યા છો, એ સો ટકાની વાત છે ગાઈઝ. તો તમે જાઓ, જરૂરથી જોવો. જો આ બી કેવું સરસ બનાવ્યું છે. આ જો ફટાકડા હતા ને જે એની બીજી સાઈડ ફૂલઝરીને એવું બધું દેખાતું હતું, મેં કીધું લાવ બતાવું. જો હોળી તમને ધૂળેટીનું છે ને એની સામેની બાજુ હોળી બી રિપ્રેઝન્ટ કરે છે. જો હોલિકા દહન ને એ બધું બી થાય છે. એટલે એટલું ડિટેલ વાઇઝ એટલું સુપર મસ્ત મજાનું કામ કર્યું છે. મોદી સાહેબ બી આવીને ગયા છે આનું મુલાકાત લેવા માટે. જો પીવાનું પાણી, વોશરૂમ બધી જ મસ્ત સગવડ છે. અને ગાઈઝ, સાથે સાથે ફૂડ સ્ટોલ બી બહુ જ બધા હતા, ખાવાનું બી ત્યાં બહુ જ બધું મળતું હતું, પણ મેં એ શૂટ નથી કર્યું. ને ગાઈઝ, આ તો છે ને મેં અડધો ભાગ શૂટ કર્યો છે, બાકીનો ભાગ તો રહી ગયો છે, કેમ કે મારા ફોન ફૂલ થઈ ગયો હતો તો આગળ હું શૂટ કરી શકું એમ નહોતું, એટલે મેં શૂટ નથી કર્યું. આ જુઓ કેટલો મોટો પીકોક બનાવ્યો હતો. બાકી બોસ, આ જો સાયકલ પર માણસ બેઠો છે, આવી રીતે ટીકાઈને બેસાડવો કરવો, બોસ બહુ મહેનત કરી છે ગાઈસ. તો એ લોકોની મહેનતને દાદ છે. અને આવો જ મસ્ત મજાના મારે ચેનલમાં વીડિયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઈબ કરતા જજો. કાલે પાછા એક નવા મસ્ત મજાના વીડિયો સાથે મળશું. Bye guys.